આક્રોશ રેલીમાં જ આવે પાછળ. એ લોકો એ લોકોનું કામ કરશે, આપણે આપણું કામ કરવાનું છે.
ચાલ બસ.
ચાલો, એ ઉશ્કેરવાની કોશિશ કરશે. આપણો આક્રોશ એમને નથી બતાવવાનો. નીચેના વાદળ મારી પાછો જવાનો આવી જાઓ.
જય આદિવાસી. આપણે કોણ? આપણે કોણ? પાછળ ઉભેલા છે એ ફક્ત કોણ શું કહે છે તે જોવા જ આવ્યા છે એવું લાગે છે. આપણે કોણ? આપણે કોણ? જય આદિવાસી, જય આદિવાસી. 8મી તારીખે સાંજે 7 વાગે આપણા આદિવાસી સમાજના અસ્તિત્વ માટે હંમેશા લડતા, એ ચાહે પાર તાપી નર્મદા રિવર લિંકની વાત હોય, વેદાંતાની વાત હોય, ભારતમાલા પ્રોજેક્ટની વાત હોય, લેપારી સર્ફ પાર્કની વાત હોય, એક વાત તમે યાદ રાખો કે આદિવાસી સમાજમાં જાગૃતતા આવી રહી છે. આદિવાસી સમાજના લોકો એક થઈ રહ્યા છે, આદિવાસી સમાજના યુવાનો એક થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં જે આદિવાસીઓ પર અત્યાચાર કરતા હતા, જે આદિવાસીઓ પર જુલ્મ કરતા હતા, એ જુલમ અમે કરી શકીશું નહીં. એ રીતે પકડાઈ ગયેલી આ ભાજપની સરકારે એ નફટ ભીખુ આહિર પાસે આપણા નેતા પર હાથ ઉગામ્યો છે, એને આપણે છોડી દઈશું? છોડી દઈશું? અરે પોલીસ, તમારે જેટલો સંતાડવો હોય ભીખલાને સંતાડી લેજો, અમે એને શોધી કાઢીશું. યાદ રાખે આ સરકારી તંત્ર, સરકાર કાયમ કોઈના બાપની નથી રહેતી. બાપ છોડે પણ પાપ કોઈને છોડતો. અમારા આગેવાન, આદિવાસી આગેવાન પર 8મી તારીખે જે હુમલો થયો છે, ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે અને મને લાગે છે 8મી ડિસેમ્બરે જ ગુજરાતમાં પર પરિણામ છે. બાબત ને કલ્પેશભાઈ, ગુજરાતમાં પણ 8 તારીખે 7 વાગે આ ભાજપનું ફલકું ફરવાઈ જવાનું છે.
એ ડરી ગઈ છે ભાજપ અને એના માટે વારંવાર હુમલો કરાવે છે. 8 તારીખે સાંજે ફક્ત એક SMS અને એમાં એટલી બધી જનસંખ્યામાં યુવાનો, મહિલાઓ એ સ્થળ પર પહોંચી ગઈ એટલે બોખલાઈ ગયેલી પોલીસને સરકારે શું કહ્યું? બીજા ગુંડા તત્વોને લઈ જઈને તોડફોડ કરાવી દીધી. જેણે હુમલો કર્યો છે એને પકડવાની તાકાત નથી અને જે સમર્થનમાં ગયા છે એમના પર એફઆઈઆર દાખલ કરવાની વાત કરી, એફઆઈઆર દાખલ કરી છે. અરે ભાઈ, જેણે ઝઘડો સ્ટાર્ટ કર્યો છે એને તો પહેલા પકડો. એટલા બધા કલાકો થઈ ગયા છતાં પોલીસ મૂક પ્રેક્ષક બનીને બેસી રહી, જોતી રહી, લોકોને આવવા દીધા. જાણી જોઈને એમણે વિચાર્યું કે ચાલો 15, 20, 30 આગેવાનો પર એફઆઈઆર કરી દઈશું એટલે વેદાંતા હોય, પાર તાપી નર્મદા રિવર લિંક હોય, ભારતમાલા પ્રોજેક્ટ હોય, એના માટે કોઈ આગેવાન લડશે નહીં એવા નફટ વિચારો સાથે એફઆઈઆર કરવામાં આવી છે. પણ યાદ રાખે, અમે ભલે જેલમાં હોઈશું પણ તમારી તાકાત નથી. અમે ઘણા બધા પીરસાવર રેડી કરી દીધા છે. અને એ દિવસે બી મેં હસતા હસતા, જ્યારે મારા ભાઈની લોહી નીકળતી હતી ત્યારે હસતા હસતા કીધું હતું, સમાજ માટે 7 કેસ થયેલા છે, 8મો કેસ કરી દેજો. બરાબર ને આનંદ પટેલ સાહેબ? અરે આ નફટ પોલીસે તો 10 કેસ કરી દીધા, 3 સાથે જ કરી દીધા. એમને લાગતું હશે કે યુસુફ ગામિત પર 7 કેસ છે, બીજા 3 કર્યા છે, 10 થયા છે, હું ડબલ લાઈનમાં પહોંચી ગયેલો છું. તમારો તડી પાર એમને પૂછી લેજો અને તમારો 108 કેસ વાળો જો શાંતિથી ફરતો હોય તો યુસુફ ગામિત પણ શાંતિથી ફરતો. તમને એક માણસને પકડવાની તાકાત નથી, આખો આદિવાસી સમુદાય અમારી સાથે છે. તમારામાં તાકાત હોય તો પકડી જોજો. અમે પણ લડી લેવાના મૂડમાં છે, પણ થોડી ઘણી પણ અમે તંત્રની ઇજ્જત રાખીએ છીએ, એ તંત્રની ઇજ્જત તમે બચાવી રાખજો. અને પોલીસ તંત્રના અધિકારી કલેક્ટરને પણ કહી દેવા માંગીએ છીએ, આ તમારા બાપની સરકાર નથી, કાલે અમારી પણ આવશે ત્યારે અમે પણ અમે જે હિંમત સાથે કહીએ છીએ હિંમત સાથે લડીશું. અમારો પ્રાણ જાય તો વાંધો નહીં, પણ આદિવાસીના હક અધિકાર માટે લડતા રહીશું, લડતા રહીશું અને લડતા રહીશું. આવી જ રીતે આદિવાસીઓ તમારો અવાજ ક્યારે પણ દબાવવા દેતા નહીં. ભલે અમે જેલમાં હોઈએ, પણ તમે હંમેશા જે ઉલગુલાન ચાલુ રાખી છે એ ચાલુ રાખજો, ચાલુ રાખજો, ચાલુ રાખજો. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે. અનંતભાઈ તુમ આગે બઢો. ખૂબ ખૂબ આભાર.
જોહાર. હવે આપણી વચ્ચે ધરમપુર તાલુકા પંચાયત સદસ્ય કલ્પેશભાઈ પણ હાજર છે, જેઓ પણ જેમના પર 3 જેવી એફઆઈઆર કરવામાં આવી છે.
જય જોહાર. 8 તારીખે પણ કીધું હતું અને આજે ફરી કહું છું, પોલીસ તંત્ર તમારામાં તાકાત હોય ને તો પેલા બાયલા ભીખલાની ધરપકડ કરો પહેલા. તમે શું જૂઠી એફઆઈઆર કરો છો? શરમ કરો, શરમ જરા. એફઆઈઆર કરવા પહેલા જેને મારા ભાઈ ઉપર હુમલો કર્યો છે, જે ભાઈનું લોહી કાઢ્યું છે, જે Aadiwasi samaj માટે હર હંમેશ કપરાડા હોય કે ધરમપુર હોય, હંમેશા જેવો આવીને ઊભા હોય, એ ભાઈનું એક પણ બૂંદ જે તમે લોહી કાઢ્યું છે ને, આ લોહીનો બદલો આ બેન લેશે. અને તે દિવસે પણ કીધું હતું કે ભાઈના ઉપર હાથ લગાવ્યો છે એ ભીખલાને અમે કોઈ બેડો ચલાવી લેશું. અને પોલીસ તંત્ર, તમે 72 કલાક આપ્યા હતા, આજે કેટલા કલાકો થયા છે? ધરપકડ થઈ? તમારામાં તાકાત નહીં હોય તો અમને કેવું, અમે લાવીને મૂકીએ. અમારી બહેનો જ કાફી છે. આ બહેનો એક સાથે અમે ઉતરી પડીશું ને તો તમારો ભીખલો જ્યાં પણ મૂક્યો હશે ને, ભીખલાને લાવીને અમે મૂકી દેશું. લાવશું કે નહીં? હાય રે ભીખલા, હાય રે ભીખલા. ફરી એકવાર કહું છું, ફરી એકવાર કહું છું કે આ બેન જ્યાં સુધી આ ભાઈને ન્યાય નહીં મળશે ને, ભાઈના સાથે જ્યાં પણ જવું પડે. એ દિવસે કીધું હતું કે અમે ભૂખા તરસ્યા બેસી રહેશું, પણ ભાઈને ન્યાય અપાવીને રહેશું. અને જ્યાં સુધી ભાઈને ન્યાય નહીં મળે, આ બેન ભાઈ તારા માટે અહીંયા ઊભી રહેશે અને લડતી રહેશે. જય આદિવાસી! આદિવાસી નારી કેસી હૈ? આદિવાસી નારી કેસી હૈ? આભાર.